ચાલુ ambulance દરમિયાન અચાનક આગ લાગતા એક ડોક્ટર, નર્સ અને સાથે જ એક નવજાત એ બાળક કે જેનું એ ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પ્રાથમિક ધોરણે એ કારની અંદર લાગેલી આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ aravalli થી. એક સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં મોડી રાત્રે aravalli થી અમદાવાદ આવી રહેલી એમ્બ્યુલન્સની અંદર અચાનક જ આગ લાગતા ચાર લોકો એ આગની અંદર ભડથું થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. aravalli ના મોડાસાની અંદરથી એક મહત્વપૂર્ણ સમાચાર. aravalli ના મોડાસાના રાણા સૈયદ ચોકડી પાસે ત્રણ લોકો આગમાં ભડથું થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. એમ્બ્યુલન્સમાં આગ લાગતા ડોક્ટર, નર્સ અને એક બાળક સહિત એક શખ્સનું મોત થયું છે. એમ્બ્યુલન્સમાં રહેલા એક નાના બાળક સહિત ત્રણ લોકોએ ભડથું થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. મહીસાગર જિલ્લાના પરિવારની મહિલાની મોડાસામાં થઈ હતી પ્રસૂતિ અને પ્રસૂતિ બાદ બાળકને સારવાર માટે અમદાવાદ મોકલવામાં આવી રહ્યું હતું. બાળકને મોડી સાંજે જ્યારે અમદાવાદ લઈને નીકળ્યા હતા એ દરમિયાન અચાનક જ આગ લાગી. સ્થાનિક પોલીસે અન્ય બે લોકોને સારવાર અર્થે ખસેડ્યા છે. જ્યારે અમદાવાદની ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં ભીષણ આગ લાગી હતી. રાણા સૈયદ ચોકડી નજીક આગ લાગવાની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જો કે અચાનક જ એ ambulance રસ્તા ઉપર જઈ રહી હતી એ દરમિયાન ચાલુ ambulance દરમિયાન અચાનક આગ લાગતા ઘટના સ્થળ પર જ ચાર લોકોના એક કરુણ મોત નીપજ્યા હતા. aravalli ના મોડાસાના રાણા સૈયદ ચોકડી પાસે આ એક ઘટના બની હતી કે જ્યાં એમ્બ્યુલન્સની અંદર સવાર એક ડોક્ટર, નર્સ અને સાથે જ એક નવજાત એ બાળક કે જેનું એ ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મોડી રાત્રે બનેલી આ ઘટનામાં સીસીટીવી જે ફૂટેજ સામે આવ્યા છે તે એક પેટ્રોલ પંપ નજીકના એ સીસીટીવી સામે આવ્યા છે કે જ્યાં અચાનક જ આ ઘટના બને છે. જો કે મોડી રાત્રે ઘટના બનતાની સાથે જ પેટ્રોલ પંપ દ્વારા ફાયર સેફ્ટીના જે સાધનો છે તેનો ઉપયોગ કરીને પ્રાથમિક ધોરણે એ કારની અંદર લાગેલી આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. જો કે તત્કાલ ધોરણે ત્યાં ફાયર વિભાગની ટીમ પણ પહોંચી હતી અને હવે વહેલી સવારે જ ત્યાં પોલીસનો કાફલો એ ઘટના સ્થળે પહોંચ્યો છે. તપાસ આ આખી ઘટનાની અંદર હાથ ધરવામાં આવી રહી છે. જો કે ફાયર વિભાગની ટીમની સાથે સાથે એફએસએલની ટીમ પણ ત્યાં ઘટના સ્થળે હાજર છે. આગ લાગવાનું કારણ શું હતું તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મોડી રાત્રે જ્યારે આગ લાગી એ દરમિયાન ફાયર વિભાગના અધિકારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા. એ દરમિયાન શું ઘટના બની હતી સાંભળો ફાયર અધિકારી પાસેથી.
રાત્રિના એક ચાલીસ કલાકે એકસો એક નંબર ઉપર કોલ આવેલો હતો કે એક ambulance માં આગ લાગેલી છે રાણા સૈયદ પાસે. મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કાબુ મેળવ્યા બાદ અંદર ખબર પડી હતી કે અંદર ટોટલ ત્રણ વ્યક્તિના ડેથ થયેલા છે અને એક ભાઈ, એક બહેન અને એક બાળકનો સમાવેશ હતો અને ambulance જે હતી એ orange hospital અમદાવાદ ખાતેની હતી.
મોડાસા શહેરની અંદર એક કરુણ ઘટના સામે આવી છે, જેની અંદર મોડાસાની જે બીચ હોસ્પિટલ હતી એ બીચ હોસ્પિટલથી જે પેશન્ટ હતું તેને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યું હતું અને જે ambulance આ પેશન્ટને લઈને અમદાવાદ ખાતે જઈ રહી હતી ત્યારે જે આ પેટ્રોલ પંપ છે, કોલીખંડ જે રોડ આવેલો છે મોડાસા, ત્યાં ambulance ની અંદર અચાનક આગ લાગી હતી અને આગ લાગવાના કારણે ambulance માં કુલ સાત લોકો સવાર હતા અને સાત લોકોમાંથી ચાર લોકોના મોત થયા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે અને ત્રણ લોકોનો આબાદ બચાવ થયો હતો. દ્રશ્યની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય કે જે પ્રકારે જે મૃતદેહ છે એ સંપૂર્ણ ખાખ થઈ ગયા છે અને આ જે ઘટના છે ઘટનાને જોઈને પોલીસનો કાફલો તેમજ ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે કહી શકાય કે હાલ તો સમગ્ર ઘટનાને લઈને મોડાસા શહેરની અંદર ચકચાર જવા પામી છે, પરંતુ ambulance ની અંદર આ કયા કારણે સર લાગી તે હજુ જાણી શકાયું નથી. જીતેન્દ્ર પટેલ, aravalli.